JaySiyaram, જય રાઘવ. શ્રાવણીય અનુષ્ઠાન દિવસ છ. વિદ્યાવાન ગુની અતિ ચાતુર, રામ કાજ કરી કો આતુર. પ્રભુ ચરિત્ર સુની બે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. ગોસ્વામીજી જણાવે છે, વિદ્યાવાન ગુની અતિ ચાતુર. હનુમાનજી મહારાજ કઈ કઈ વિદ્યાઓના જ્ઞાતા છે? વિદ્યાવાન, વિદ્યાવાન છે, ગુની અતિ ચાતુર, ગુણવાન છે, અને વળી પાછી એકદમ ચતુરતાને પ્રાપ્ત કરનારા છે. ચતુરતા તો સુંદરકાંડના પ્રારંભમાં જ આપણને દેખાય છે કે જ્યારે લંકાની અંદર પ્રવેશ કરવો છે તો હનુમાનજી વિચારે છે કે આટલો બધો બંદોબસ્ત છે, હું કઈ રીતે પ્રવેશ કરું? ને એ સમયે મસક સમાન રૂપ કપિધરી, મચ્છર જેવડું નાનું એવું રૂપ લઈને લંકાની અંદર પ્રવેશ કરે. પછી લંકીની સાથેનો જે વાર્તાલાપ છે ત્યાં આપણને ચતુરતાના દર્શન થાય. એટલા માટે આ ચતુરતા એવી છે, કોઈને અંધારામાં રાખવીને કોઈની સાથે છળ કરવાની એવી ચતુરતા નથી, પણ રામના કાર્ય માટે જેટલા જેટલા વિઘ્નો આવે છે ને એની સાથે કેવી રીતે મારે તમારે ચતુરતાથી આપણા કાર્યને પરિપૂર્ણ કરવા, સત્વ કર્મને કેવી રીતે પરિપૂર્ણ કરવા એ જણાવે છે. એ ચતુરતા શ્રી હનુમંતલાલજીમાં છે. એટલા માટે વિદ્યાવાન ગુની અતિ ચાતુર, વિદ્યાવાન છે, ગુણવાન છે અને એકદમ ચાતુર્યથી સભર છે. રામ કાજ કરે બે કો આતુર, કે જ્યારે જ્યારે રામ કાર્યની કંઈક વાત આવે ત્યારે બધા કરતા સર્વશ્રેષ્ઠ હોય અને અગ્રિમતા ધરાવતા હોય એવું તત્વ એટલે હનુમંત તત્વ. સુંદરકાંડમાં તો કહે છે કે જાંબવને પૂછ્યું કે હનુમાન તમે કેમ શાંત છો? રામ કાજ લગી તવ અવતારા, કે હનુમાનજી રામજીના કાર્ય માટે જ તમારો જન્મ થયો છે. ના શબ્દ સાંભળતા જ સુનતઈ ભયવું પર્વતાકાર, એકદમ જાણે મોટો વિશાળ પર્વત પ્રગટ થયો હોય એવું રૂપ ધારણ કર્યું. કારણ રામ કાજ કરી બે કો આતુર, રામ કાર્ય કરવા માટે અત્યંત આતુર છે. એવું હનુમંત તત્વ જે વિદ્યાવાન છે, ગુણવાન છે, ચતુર છે અને રામના કાર્ય માટે અત્યંત આતુર છે.
પ્રભુ ચરિત્ર સુની બે કો રસિયા. એવું કહેવાય છે કે જે જે જગ્યાએ ભગવાનના સંકીર્તન થતા હોય અને એમાં પણ નવાહન પારાયણના પાઠ થતા હોય, ત્યાં હનુમાનજી મહારાજ નવ દિવસમાં એક વખત હાજરી આપે આપે આપે. યદ્યપિ અખંડ જ એ ચેતનત્વ છે એટલે હોઈ શકે, પણ એવું ચોક્કસ કહી શકાય કે ત્યાં હનુમંત તત્વનો આશ્રય થાય છે, થાય છે, થાય જ છે. આ હનુમાન ચાલીસામાં મને તમને પ્રમાણ મળે છે. પ્રભુ ચરિત્ર સુની બે કોરસિયા. હનુમાનજી મહારાજ ભગવાનના ચરિત્રને સાંભળવા માટે અત્યંત રસિક છે. એટલા માટે શું થાય, એનું પરિણામ શું છે કે હું અને તમે ભગવાનની કથા સાંભળીએ, હું અને તમે રામત્વને પ્રાપ્ત કરીએ, તેનું પરિણામ શું? રામ લખન સીતા મન બસિયા. કે તેના અંતઃકરણમાં શ્રી સીતારામજી મહારાજ લક્ષ્મણજી સાથે આરૂઢ થાય છે. એટલા માટે હનુમાનજી મહારાજ પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, ભગવાનના દિવ્ય ચરિત્રને સાંભળવામાં એકદમ શ્રેષ્ઠ એવા શ્રોતા છે, અત્યંત આતુર છે ભગવાનના ગુણોને સાંભળવા માટે. એટલા એટલા જ માટે એના અંતઃકરણની અંદર સીતારામજી મહારાજ અને લક્ષ્મણજી બિરાજમાન છે. એટલા માટે આ ચોપાઈઓ મને તમને જણાવે છે કે જ્યારે જ્યારે સમય મળે ને ત્યારે આવા કથા સંવાદોને આપણે સાંભળતા રહીએ, જેથી મારા ને તમારા અંતઃકરણમાં સીતારામજીની છબી અંકિત થાય. અને જ્યારે યાદ રહે, સીતારામજી એક વખત મારા ને તમારા અંતઃકરણમાં બિરાજ્યા એટલા માટે શું થશે? સિયા રામમય સબ જગ જાની, બધે જ સિયા રામમય આપણને પ્રતીત થાય છે. બસ આવી અભ્યર્થના સાથે આ ચોપાઈના ખ્યાલને હનુમંત તત્વમાં સમર્પિત કરીને પાછા આપણે મળીએ છીએ આવતીકાલે સવારે. ત્યાં સુધી JaySiyaram, જય રાધે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.